નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજે તમારા માટે હું જાફરાબાદી ભેંસો વેચાવા લઈને આવ્યો છું. એક જ માલિકની ભેંસો છે, આઠથી દસ ભેંસો તમે જોઈ શકશો છો. આ બધી ભેંસો વેચવાની છે. મિત્રો, જાફરાબાદી નસલની ભેંસો ખૂબ સારી હોય છે, દૂધ પણ સારી આપે છે અને આ ભેંસો ભાવનગરમાં તમને જોવા મળશે. અને મિત્રો, તમને આ ભેંસોની કિંમતની જાણ કરી દઉં. આ ભેંસની કિંમત નેવું હજારથી ચાલુ થાય છે, બે લાખ સુધી હોય છે, અઢી લાખ સુધી પણ હોય છે. છેલ્લામાં છેલ્લી નેવું હજારથી ભેંસ ચાલુ થાય છે. આ ભેંસની તમને વાત કરી દૂધની કેપેસિટી, આ ભેંસનું દૂધ દિવસનું બાવીસથી પચીસ લીટર આપે એવી ભેંસો હોય છે. કોઈ સોળ લીટરવાળી હોય છે, કોઈ અઢાર લીટરવાળી હોય, કોઈ બાવીસ લીટરવાળી હોય છે. તો મિત્રો, તમે શાંતિથી વીડિયો જોજો. વીડિયો હું છેલ્લે પાર્ટીનો નંબર તમને આપીશ અને ક્યાંની પાર્ટી છે તમને કહી દીધી છે, નંબર હું પાર્ટીનો તમને આપીશ. અને આ પાર્ટી જોડે જેન્યુઅન પાર્ટી છે અને આમની જોડે ભેંસો વેચાવા ખૂબ આવતી હોય. તમારે પણ આવો વીડિયો ફ્રીમાં યુટ્યુબમાં મુકાવો તો યુટ્યુબનો નંબર છે, આમાં તમે મેસેજ કરો, હાય કરી અને તમારી ભેંસનો ફોટો મૂકો, ફ્રીમાં એડ કરી આપશું. અને હંમેશા બીજો નંબર પાર્ટીનો હોય છે, પહેલો નંબર આપણા યુટ્યુબનો હોય છે. તો મિત્રો, તમે જુઓ, જાફરાબાદી ભેંસો બહુ સારી છે, બીજા વેતરની છે, ત્રીજા વેતરની છે. આમાં બધી સારી સારી ઊંચ નસલની જાફરાબાદી ભેંસો વેચાવા આવી છે. જો કોઈને નવું ફાર્મ બનાવવું હોય તો તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ પાર્ટીનો હું તમને નંબર આપું છું, વચમાં કોઈ દલાલ બલાલ કોઈ નહીં, સીધો નંબર પાર્ટીનો, તમે પાર્ટી જોડે વ્યવહાર કરીને ભેંસ લઈ શકો છો. ભેંસો પાર્ટી જોડે દસ વીસ રોજ હાજરમાં હોય છે, તમે જોઈ શકો છો. તમારે જેવી જાફરાબાદી ભેંસ જોતી છે એવી તમને આપશે. દૂધમાં પણ સારી હોય છે, તમે બે ટાઈમ એમના ત્યાં દૂધ નીકાળીને ભેંસો લઈ શકો છો. આ જુઓ, સસ્તા ભાવની પણ ભેંસ હોય છે અને સારી પણ ભેંસ મળી જશે. અંદાજિત ભાવ તમને નેવું હજારથી સ્ટાર્ટિંગ ભાવ તમને મેં કીધા છે. ભેંસો દિવસનું વીસથી બાવીસ લીટર દૂધ આપે એવી સારી ભેંસો છે અને પાર્ટી વ્યવસ્થિત છે. એમનો વર્ષોથી જૂનો ધંધો છે અને કામકાજ સારું છે, એટલે આપણે વીડિયો બનાવ્યો. જો કોઈને નવું ફાર્મ બનાવવું હોય ને નવી જાફરાબાદી લેવી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. પાર્ટી એક નંબર છે, જેન્યુન છે, એનું કોઈ ટેન્શન નથી. તમારે કોઈ દલાલના પૈસા આપવાના નહીં થાય. સીધો યુટ્યુબના માધ્યમથી તમને પાર્ટીનો નંબર આપીશું, તમે પાર્ટી જોડે વાતચીત કરી શકો. જો તમારે એક એક ભેંસનો પણ વીડિયો મંગાવવો હોય તો તમે પાર્ટી જોડે વાતચીત કરો અને નંબર ઉપર વીડિયો મંગાવી શકો છો. મિત્રો, તમને અમારા વીડિયો કેવા લાગે છે થોડો રિસ્પોન્સ અમને આપજો અને ફેસબુક પેજ ઉપર આ વીડિયો જોતા હોય તો ફેસબુક પેજને લાઇક કરજો અને યુટ્યુબમાં વીડિયો જોતા હોય તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, થોડો અમને સાથ સહકાર આપજો. અમે તમારા માટે આવીને આવી સારી ભેંસો, કાંકરેજી ગાયો, ગીર ગાયો, એચએફ ગાયો બધાના વીડિયો તમારા સુધી પહોંચાડીએ, જેથી તમારે દલાલી બચે અને સારું પશુ તમને મળી જાય. આ ભેંસ ગાભણ છે, તમે જોઈ શકો છો. ભેંસ બહુ સારી છે, બે ત્રણ દિવસમાં વીઈ જશે. એમના ત્યાં ગાભણ પણ હોય છે અને વિયણલ પણ હોય. આ નામ છે વૈભવભાઈ આહિર, ભાવનગર. મોબાઈલ નંબર એક્યાસી ચાલીસ ઓગણ્યાસી ત્યાંસી ત્યાંસી. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને ભેંસનો વીડિયો મંગાવી શકો અને ભાવતાલ પૂછી શકો છો. મિત્રો, અમારું કામકાજ તમને પશુ વાવડવાનું છે, પછી બીજું તમારે કામકાજ કિંમત બિંમત જાતે કરીને તમને અનુકૂળ આવે તો તમે ભેંસ લઈ શકો છો. બરાબર, ભાવમાં આઘા પાછું થઈ જાય, કોઈને મોઢા માગે પૈસા મળતા નથી. જે માલ ભાવ હશે એ પ્રમાણે તમને ભેંસ મળી જશે. તો મિત્રો, આઠ દસ ભેંસો તમને વાવડી, વીડિયો કેવો લાગ્યો એ પણ અમને રિસ્પોન્સ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી તમારા માટે હું આવા અવનવા ભેંસો ગાયોના વીડિયો લેતો આવીશ. તો તમારો બધાનો આભાર. વીડિયો.